તો વાત કરીએ જેતપુરની, તો જેતપુરના ખોડલધામમાં ક્ષત્રિયોના ધર્મરથની પૂર્ણાહૂતિ. પીટી જાડેજા સહિત ક્ષત્રિય સમિતિના સભ્યો હાજર રહ્યા, જ્યાં ધર્મરથનું બેન્ડવાજા અને ઢોલ નગારા સાથે સ્વાગત કરવામાં આવ્યું. ત્યારે પુરુષોત્તમ રૂપાલાની ટિપ્પણી બાદ સમાજમાં રોષ જોવા મળ્યો, જ્યાં પાટીદાર સમાજનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો.
આટલા દિવસોથી જે ચાલી આવતું જે આપણું આંદોલન છે એમાં શરૂ અને પૂરું એ વસ્તુ જોવી કેટલી હદે યોગ્ય છે એ આપ સૌને દેખાઈ રહી છે. બધા જ અમે સાથે જ છીએ, કોઈ પારકું નથી, કોઈ વાલું નથી. સમાજ સાથે હોય ત્યારે કોઈ અલગ અલગ ના હોઈ શકે. સમાજ એ સમાજ છે અને એમાં સંપૂર્ણ અવકાશ છે. હવે તો બૂથ સમિતિ, વોર્ડ સમિતિ, ગામડા સમિતિ, તાલુકા સમિતિ, સૌ કોઈને 5 દિવસ અગાઉ જ માહિતી મળી ગઈ છે કે 3 તારીખ પછીનું આજે આપ સૌને ખ્યાલ હશે એમ કે સાહેબ ગુજરાતમાં પધાર્યા છે અને અલગ અલગ જગ્યાએ બધી સભાઓ છે, તો એ સભાને ખૂબ શિસ્તતાથી, ખૂબ મર્યાદાથી, ખૂબ સંયમથી સૌ કોઈએ એને જગ્યા આપવાની છે. કોઈ પણ જાતનું ક્યાંય પણ વિરોધ દેખાશે નહીં. મર્યાદા રાખવી, મર્યાદા જાળવવી એ ક્ષત્રિયનો ગુણધર્મ છે અને જો હવે સૌ કોઈ એને વંદન કરતા હોય તો અહીંયા અમારે સૌને સાચવવા એ અમારો ધર્મ ચોક્કસપણે નિભાવશું.
જો રાજા રજવાડા કદાચ ભેગા કર્યા હોય ઠાકોર સાહેબે, બરાબર છે, તો ઠાકોર સાહેબ ભાજપમાં સાહેબ જાણો છો, એટલે ભાજપને પ્રયાસ કરવાનું આવું કીધું હોય, બરાબર છે. અમે તો ક્ષત્રિયોની એક જ વાત છે, રાજા રજવાડા તમે મળો, તમે ભાજપના સરપંચથી મંત્રી સુધી મળો, તમે અમારી સાથે ન રહ્યો, તમે તમારું કામ કરો, અમે અમારું કામ કરી, તમે રાજકીય છો, અમે સામાજિક છીએ. અને આ જે ટિપ્પણી છે ને એ રાજા રજવાડાઓનું કીધું છે, ગિરાસદારોને ભાઈઓનું નથી કીધું, બરાબર છે. છતાં ક્ષત્રિય સમાજ આટલો ઉગ્ર બન્યો હોય તો અમે તો એમ માનીને કે રાજા રજવાડા અમારા પિતા જ હતા. હે, ભગવાન રામ હોય કે કૃષ્ણ હોય તો પછીની વાત છે. મહારાણા પ્રતાપને શિવાજી ન હોત તો આ હિન્દુ રાષ્ટ્ર ન હોત. તો ઇતિહાસની તમે નોંધ લ્યો ને ગમે તો બકવાસ કરો અને એ બકવાસ સહન કરવાનું માફી માંગવાથી એ હરગીજ ન બને. આ મારો રોષ નથી, આ સમગ્ર ક્ષત્રિયનો રોષ હું ઠાલવું છું તમારી વચ્ચે, બરાબર છે. ગામે ગામ એક એક ઘર સુધી. એટલે અમે પ્લાનિંગ એવું કર્યું છે, મતદાન એવું થશે. હવે પાટીદારે અમારી સાથે છે, બરાબર છે. પરસોત્તમભાઈ, અમારો મુદ્દો એક જ હતો, બે સમાજ વચ્ચે નહોતો, પાટીદારને ક્ષત્રિયોનો નહોતો, બરાબર છે, કે રાજકીય પક્ષ પણ નહોતો, માત્ર એક વ્યક્તિ હતી. એક વ્યક્તિને સાચવવા માટે ભાજપને આટલું નુકસાન જાય, ક્ષત્રિય સમાજનો આટલો રોષ. પરસોત્તમભાઈ જે માફી માગી એ માફી પણ આપ જાણો છો કે દિલથી નથી માગી. મારા પક્ષને નુકસાન જતું હોય તો હું બે હાથ જોડીને માફી માગું છું. જો એને એવી માફી માગી હોય ને કે મારી માતાઓ, બેન, દીકરી છે, મારાથી આ ટિપ્પણી થઈ ગઈ, એ ખરેખર હું જિંદગીમાં કોઈ દિવસ આવી ભૂલ નહીં કરું. મારી માતાઓ બહેનોની માફી માગું છું, હું ક્ષત્રિય સમાજની માફી માગું છું. એવા તમે જોયા હશે કે એવા એક પણ શબ્દો નહીં હોય, બરાબર છે. તો અને માફી માગવાની એની જે રીત હતી ને, એના પેટમાં પાપ હશે એટલે પાપ પોકાર્યું અને અમે તો એનો આભાર માન્યો. મા ભવાની, માં ખોડિયાર જેની જીભે ગઈ અને અમને આ ખરેખર એક થવાની તક મળી. ઉમેદવારી પાછી ખેંચી લીધી હોત તો આ તક ન મળત.
એટલે ફરીવાર પાછો એનો આભાર માની છીએ કે તમે ઉમેદવારી ન ખેંચી બહુ સારું થયું, તમારી સરકારે ન ખેંચી બહુ સારું થયું, પાર્લામેન્ટરી બોર્ડે ન ખેંચી બહુ સારું થયું. એટલે અત્યારનું આ આંદોલન આપ જે જોઈ રહ્યા છો એ આંદોલન સક્રિય છે. હવે અમે પેટી સુધી જવું છે કે બેટી બચાવો અને પેટી છલકાવો, એક જ મુદ્દાનો કાર્યક્રમ છે. અને અમે જાહેર એવું જ કર્યું છે કે કોઈ સક્ષમ ઉમેદવાર હોય સામે, બરાબર છે, એને મતદાન કરવું. તો મેં તો કીધું કે સક્ષમ ઉમેદવાર 25 25 સીટો પર કોણ છે? કોંગ્રેસ છે. તમે જાણો છો, સરકાર જાણે છે, ક્ષત્રિય સમાજ જાણે છે. એમાં રાજકારણની વાત ક્યાં આવી? તો અમારે હું નોટામાં મત દેવો, અપક્ષને દેવો, અપક્ષો એવો સક્ષમ છે તો નામ આપો, તો અમે એ જાહેરાત કરીએ. એટલે રાજકીય ક્ષત્રિય સમાજને સાથે ન સરખાવે. આ આંદોલન અમારું 39 દિવસથી ચાલે છે. મહાભારતનું યુદ્ધ પણ 18 દિવસ ચાલ્યું હતું. આ આંદોલન 42 દિવસ ચાલશે અને 7 તારીખે સંપૂર્ણ પૂરું નથી થવાનું. 7 તારીખના રિઝલ્ટ પછી પાર્ટ 3 ચાલુ થાય છે, 1, 2 અને 3. એ 3માં નવી નીતિઓ હશે એ અમે ત્યારે જાહેર કરશું. જય માતાજી, ભારત માતા કી જય.
આટલા દિવસોથી જે ચાલી આવતું છે આપણું.